बाकी का सर कहाँ है?
જય શ્રી રામ. બોલો જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. બોલો જય શ્રી રામ.
જય શ્રી રામ. જય શ્રી રામ. જય શ્રી રામ.
જય શ્રી રામ. आओ आओ, जिसको प्रसाद लेते जाओ. आगे आओ, आगे आओ, प्रसाद लेते जाओ. જય શ્રી રામ. આજે વાપી વાઇબ્રન્ટ શાકભાજી માર્કેટમાં ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ નિમિત્તે 600 કિલો લાડુ અને 1 લાખ રૂપિયાના ફટાકડા અને 500થી 700 હનુમાન ચાલીસા અને રુદ્રાક્ષનું વિતરણ કરીને અમે મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામનું ખૂબ જ ઉત્સાહભેર કાર્યક્રમ ઉજવણી કરેલ છે. આ વાપી વાઇબ્રન્ટ શાકભાજી માર્કેટ વાપીમાં જેટલા પણ કાર્યક્રમો થયા છે, એમાં મોસ્ટ ઓફ કાર્યક્રમોને શાકભાજી ફ્રીમાં દાન કરેલ છે, જે બદલ હું વાઇબ્રન્ટ શાકભાજી માર્કેટ ચેરમેન મુકેશ બુદ્ધિસાગર તિવારી વાપીના તમામે તમામ વેપારી વર્ગનો આભાર માનું છું અને ભગવાનને પ્રાર્થના કરું છું, એ ભગવાન, જ્યારે રામ રાજ્યની સ્થાપના થાય છે ત્યારે તમામે તમામ વર્ગ સુખી થાય છે અને હરેક ક્ષેત્રમાં લોકોને ખૂબ ઉન્નતિ થાય છે. તો ભગવાનની પરમ કૃપા અમારા શાકભાજી માર્કેટના વેપારી અને વાપીની તમામ જનતાઓને ઉપર પરમ કૃપા થાય ભગવાનની, એવા આશીર્વાદની અમે પ્રાર્થના કરીએ છીએ. જય શ્રી રામ.
જય શ્રી રામ.